સુરત શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. માત્ર રોડ ઉપરથી નહીં, પોલીસ હવે આકાશમાંથી પણ નજર રાખી રહી છે. સુરતમાં સવારથી જ શહેરના મોટા જંકશન ઉપર ટ્રાફિક પોલીસની ડ્રોન વિંગ એક્ટિવ થઈ ગઈ છે. જેમ ડ્રોન ઉડાવાયું છે તેમ હેલ્મેટ વિના ચાલકો તરત જ સિગ્નલ પાછળ સંતાઈ ગયા. કેટલાક લોકોએ આગળ ઉભેલા વાહનોની પાછળ છુપાઈ જવાનો પ્રયાસ કર્યો, તો કેટલાક લોકો રિક્ષા અને ટ્રકોની બાજુમાં ચલાવવા લાગ્યા. કેટલાક લોકોએ તો ચશ્મા કે મફલર પહેરી લીધા, જેથી ડ્રોન તેમને ઓળખી ન શકે. પરંતુ ટ્રાફિક પોલીસની ટીમો તુરંત એક્શન મોડમાં આવી અને આ લોકોના નંબર પ્લેટ સ્કેન કરી અને ચલણ ફટકારી દીધા. ડ્રોન અને સીસીટીવીના આધારે એક જ દિવસમાં હજારો ઈ ચલણ જનરેટ થયા છે અને અનેક લોકો પોલીસ સમક્ષ જાત જાતના બહાના લગાવતા દેખાયા છે. હું ઘર નજીક જ જઈ રહ્યો હતો, માટે હેલ્મેટ નથી પહેર્યું. હું ફક્ત દૂધ લેવા ગયો હતો. મારું હેલ્મેટ બાઇકની ડેકીમાં છે. હેલ્મેટ પહેરવાનું ભૂલી ગયો. પરંતુ હેલ્મેટ પોલીસના વન નેશન વન ચલણ એપમાં આટલા બધા બહાના ચલાવવા જેમ નહોતા. 5થી વધુ ઈ ચલણ થઈ ગયા હોય તો લાયસન્સ સીધું સસ્પેન્ડ થઈ જશે. ડીસીપી અમિતા વનાણીએ જણાવ્યું કે ડ્રોન, સીસીટીવી અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા હેલ્મેટ વગરના લોકોની અટકાયત થઈ રહી છે. 3000થી વધુ પોલીસ કર્મીઓ ટ્રાફિક જંકશન ઉપર તૈનાત છે અને 40થી વધુ ટીમો સ્થળ દંડ વસૂલ કરી રહી છે. જો કોઈએ ડ્રોન જોઈ અને સંતાવાનો પ્રયાસ કર્યો તો પણ બચવાની શક્યતા શૂન્ય છે, કારણ કે સીસીટીવી કેમેરા અને વીઓસી સિસ્ટમ તરત જ વાહન નંબર સ્કેન કરી અને ઈ ચલણ મોકલી દેશે. હવે સુરત શહેરમાં હેલ્મેટ વગર વાહન ચલાવવું શક્ય નહીં રહે. ડ્રોન અને કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસનો આ સ્પષ્ટ સંદેશ છે, સલામતી માટે હેલ્મેટ પહેરો, નહીં તો દંડ ભરવા તૈયાર રહો.
ચાલો સર.
જી સાહેબ, આજે કઈ પ્રકારે હવે દંડને લઈને કાર્યવાહી કરવામાં આવશે હેલ્મેટ માટે?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને ખાસ સૂચના કરેલી કે દરેક સુરતના નાગરિક હેલ્મેટ પહેરશે અને તેઓ સાહેબના માર્ગદર્શન હેઠળ 45 દિવસ સુધી અવેરનેસ કાર્યક્રમો ચલાવવામાં આવેલા, જેથી આજે સુરત શહેરમાં અલગ અલગ ટીમો બનાવી અને અમે જે પણ લોકો હેલ્મેટ પહેરેલા આવે છે એને અમે ખાસ પ્રોત્સાહિત કરીએ છીએ. તેમજ જે લોકો હેલ્મેટ નથી પહેરીને આવતા એને ઈ મેમો આપીને અથવા તો રસીદથી દંડ મેમો આપી અમે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે.
સાહેબ, 45 સુધી અવેરનેસ ફેલાવીને હજુ પણ કેટલાક લોકો હેલ્મેટ પહેરવાથી વંચિત થઈ રહ્યા છે. શું કહેશો આ બાબતે અને કઈ પ્રકારે હવે કડક કાર્યવાહી કરાશે?
ખાસ કરીને જે લોકો હેલ્મેટ નહીં પહેરતા એને અમે પૂછીએ પણ છીએ, એના કારણો પણ લઈએ છીએ અને એનું નિરાકરણ કરવા પ્રયત્ન કરીએ છીએ. અને અમે ખાસ કરીને લોકોને અપીલ કરીએ છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે. હેલ્મેટ પહેરવાથી પોતાનું અને પોતાના શરીરનું રક્ષણ થાય છે અને એક સુરક્ષાનો અનુભવ થાય છે, જેથી હેલ્મેટ પહેરવા અમે ખાસ અપીલ કરી રહ્યા છીએ.
સાહેબ, કઈ પ્રકારે દંડની કાર્યવાહી, કેટલા રૂપિયાની?
ફર્સ્ટ ટાઈમ જો હેલ્મેટ નહીં પહેરે તો 500 રૂપિયાનો દંડ થાય છે અને જો સેકન્ડ ટાઈમ હેલ્મેટ નહીં પહેરે તો 1000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.
એના સિવાય વારંવાર હેલ્મેટ નહીં પહેરે તો?
એવા લોકોને અમે આઈડેન્ટિફાઈડ કરીએ છીએ, એમના ગાડીનો નંબર તેમજ અમારા કેમેરાથી પણ એને આઈડેન્ટિફાઈડ કરી એની ગાડી રોકી અને જો નહીં પહેરે તો ત્યાં એને ડિટેન કરવા સુધીની અમે કાર્યવાહી કરશું.
સાહેબ, શું મેસેજ આપશો અંતમાં સુરત શહેરની જનતાને?
સુરત શહેરની જનતાએ મેક્સિમમ આજે લોકોએ હેલ્મેટ પહેર્યા છે અને એ લોકોએ સ્વૈચ્છિક રીતે પાલન કર્યું છે અને પોતે સુરક્ષાનો અનુભવ કર્યો છે. જે લોકો નથી પહેરી રહ્યા એ લોકોને સુરત શહેર પોલીસ તરફથી ખાસ અપીલ છે કે હેલ્મેટ ચોક્કસપણે પહેરે.
જી મેડમ, આજે કઈ પ્રકારની હવે હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવશે, કઈ પ્રકારે લોકોને દંડવામાં આવશે?
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ કુલ 45 દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવવામાં આવેલું, કારણ કે વર્ષ 2024 દરમિયાન કુલ 50% લોકોના ડેથ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે, તેવું ડેટા એનાલિસિસ પરથી જાણવા મળેલ છે. તો આવા અકસ્માત અટકાવવા માટે જ્યારે આજરોજ આ 45 દિવસનું કેમ્પેન પૂર્ણ થઈ ગયું છે, તો આજે 15 ફેબ્રુઆરીએ અમે દરેક જનતાને એવી અપીલ કરી હતી કે પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને તમારી સુરક્ષા અને તમારા પરિવારની સુરક્ષા માટે નીકળો. તો આજ રોજ અમારા ટોટલ સુરત શહેર પોલીસના 3000થી વધારે કર્મચારીઓ, 300થી વધારે અધિકારીઓની ટીમ દરેક જંકશન ઉપર તૈનાત છે અને આ અમારા જે કર્મચારી અધિકારીઓ છે, જે વ્યક્તિઓ હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાલમાં ચાલુ છે. સાથે સાથે સ્થળ દંડની સાથે સાથે અમે અમારા 772 સીસીટીવી કેમેરાના માધ્યમથી અને વન નેશન વન ચલણ મોબાઈલ એપ અને વીઓસી એપના સાથે એક ઈ ચલણ જનરેટ કરવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે. અમે ડ્રોનના ઉપયોગની મદદથી એવા જંકશનો અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે જ્યાં લોકો હેલ્મેટનું પ્રમાણ જે પહેરવાનું છે એ ઓછું છે અને ક્યાંક ને ક્યાંક લોકો જે છે ટાળી રહ્યા છે, તો એવા લોકોને ટાર્ગેટ કરી આવા જંકશન અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને પછી અમે એવા વિસ્તારો પર સ્પેશિયલ ફોકસ આપીને હેલ્મેટની કામગીરી કરાવીશું. સાથે સાથે હું એવા 70થી 75% સુરતીઓ કે જે અત્યારે હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે તેમને ચોક્કસ અભિનંદન આપીશ કે સ્વયંશિસ્ત તેમણે સિગ્નલમાં જેવું દાખવ્યું હતું એવું જ સ્વયંશિસ્ત તેમણે હેલ્મેટમાં દાખવ્યું છે. પરંતુ બાકીના 20થી 25% લોકો જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા એમને હું ચોક્કસ ચેતવણી આપીશ કે તમે તમારી સુરક્ષાની ચિંતા નહીં કરો તો તમારા સુરક્ષાની ચિંતા, તમારા જીવની ચિંતા અમને છે. અને એટલે ચોક્કસપણે જે પણ સુરતના શહેરીજનો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમને સ્થળ દંડની સાથે સાથે ઈ ચલણ સીસીટીવી કેમેરાના માધ્યમથી જનરેટ.